માંગરોળ તાલુકાના વાંકલ ગામે શ્રી ચંદ્રપ્રભુ જૈન જીનાલય મહાવીર સ્વામી દેરાસર ખાતે ઓગણપચાસમી સાલગીરી મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. માંગરોળ તાલુકાના વાંકલ ગામે શ્રી ચંદ્રપ્રભુ જૈન જીનાલય મહાવીર સ્વામી દેરાસર ખાતે ઓગણપચાસમી સાલગીરા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વાંકલ જૈન દેરાસર ખાતે ધજારોહણનો કાર્યક્રમ યોજાયો હતો. ધજારોહણનો લાભ મૂળ વાંકલ, હાલ રહે સુરતના દેવેન્દ્રભાઈ નટવરલાલ શાહે લીધો હતો. સવારે પ્રભાતિયા, છત્રપૂજા, અઢાર અભિષેક, સત્તર ભેદી પૂજા સંગીતકાર અને વિધિકર સાથે ખૂબ જ ઉમંગથી કરવામાં આવી હતી. આવતા વર્ષ માટે હિતેન્દ્ર આંબાલાલ શાહ, મૂળ વાંકલ, હાલ અમેરિકા પરિવારે લાભ લીધો છે. વાંકલ સંઘ વતી દિલીપ શાહ, નરેશ શાહ, દિનેશ શાહ અને યુવા વર્ગે ખૂબ જ મદદ કરી હતી.
શ્રી વાંકલ જૈન સંઘના પ્રમુખ દિલીપભાઈ નરોત્તમભાઈ શાહ આ વર્ષની ઓગણપચાસમી સાલગીરી હતી, તેનો લાભ લેનાર દેવેન્દ્ર કુમાર નટવરલાલ શાહ, હાલ સુરત રહેવાસી, તેઓને સત્તર પેજી સત્તર પેજી પૂજા અને અઢાર અભિષેક રાખેલા. બધા સભ્યો હાજર હતા, મોટી સંખ્યામાં સભ્યો હાજર હતા અને સવારની નૌકાશી અને બપોરનું જમણ પણ સ્વામી વાત્સલ્ય રાખેલું. તો ગામજનોએ બી સારી રીતના ભાગ લીધેલો ને આવેલા. બસ, જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર. વાંકલ શ્રી ચંદ્રપ્રભુ જિનાલય સંઘ તરફથી દિલીપભાઈ શાહ, આશિતભાઈ શાહ અને દિનેશભાઈ શાહ, વાંકલના રહેવાસી, હાલ આશિતભાઈ એટલે હું સુરત. આજે ઓગણપચાસમી સાલગીરીનો લાભ, સંપૂર્ણ લાભ શ્રી દેવેન્દ્રભાઈ નટવરલાલ શાહ, અત્યારે સુરત રહેવાનું, અને એમને લાભ લીધો હતો. સવારથી દેરાસરના સાલગીરી નિમિત્તે પ્રભાતિયા અઢાર અભિષેક સાથે સત્તરભેરી પૂજા રાખવામાં આવી હતી. સંઘ તથા ગામ જમણનું આયોજન કરવામાં આવ્યું હતું. સંઘ અને ગામના લોકોનો ખાસ ઉત્સાહ જોવા મળ્યો અને બધાના સાથ તથા સહકારથી ખૂબ સારી રીતે આજનો દિવસ આનંદ ઉત્સાહમાં પસાર થયો. તદુપરાંત એક આનંદની વાત એ છે કે આવતા વર્ષની પચાસમી સાલગીરીનું ભવ્યથી ભવ્ય ઉજવણી શ્રી વાંકલ જૈન સંઘ દ્વારા વિચારણા થઈ છે. એના અનુસંધાનમાં શ્રી હિતેશભાઈ અરવિંદલાલ અંબાલાલ શાહ, હાલ યુએસએ તરફથી એમને આવતી પચાસમી સાલગીરીનો ધ્વજા તરફ સંપૂર્ણ લાભ લીધો છે. તેના તરફ એના માટે સંઘ તરફથી એમને ખૂબ ખૂબ અનુમોદના, ખૂબ ખૂબ ધન્યવાદ. અને એમના કહેવા પ્રમાણે કે એમને વાંકલના જૈન સંઘ તથા વાંકલના ગ્રામજનોને ખાસ આવતા પચાસમી સાલગીરીમાં આનંદ અને ઉત્સાહભેર સાથે પધારવા એમને આમંત્રણ પણ આપ્યું છે. આવતા પચાસમી સાલગીરી એક યાદગાર રહેશે, જે ન ભૂતોનો ભવિષ્ય જેવું હશે, જે ગામમાં જે સંપ અને સંપ એ જે છે એ જળવાઈ રહે એના માટે દરેક ગ્રામજનોનો બી ખૂબ ખૂબ સાથ સહકાર મળ્યો છે અને ગ્રામજનોનો બી ખૂબ ખૂબ આભાર. સાથે જે તે લોકો વ્યવસ્થામાં જોડાયા છે એ બધા સંપૂર્ણ વ્યક્તિઓનો ખૂબ ખૂબ આભાર. જય જિનેન્દ્ર, જય જિનેન્દ્ર.
Vinod Maisuriya, Jansakshi news, Mangrol.